વડોદરા લોકસભા બેઠકના ઉમેદવારના પ્રચાર અર્થે મુખ્યમંત્રીએ જાહેર સભા સંબોધી હતી. લોકસભાની ચૂંટણી 7મી મેના રોજ રાજ્યમાં યોજનાર છે. રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર વેગવંતો કર્યો છે, ત્યારે સુભાનપુરા ખાતે વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવારના પ્રચાર માટે યોજાયેલી જાહેર સભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ઘણા ઇલેક્શન આપણે જોયા અને તેની ચર્ચા પણ સાંભળી છે. આ વખતે પહેલીવાર આખા દેશમાં એવું વાતાવરણ છે કે ક્લિયારિટી સાથે આ વખતે પ્રજાના આશીર્વાદ નરેન્દ્રભાઈને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટે વોટિંગ કરવા તૈયાર છે. ત્રીજી ટર્મમાં દેશમાં ઘરે ઘરે સૂર્ય ઉર્જા, બુલેટ ટ્રેન, રેલવેનું કાયાપલટ, હાઇડ્રોજન મિશન, ગ્રીન એનર્જી પર ફોકસ છે. તેમજ ભારત સેમી કન્ડક્શન હબ બનશે. આજે વિકાસ જન જન સુધી પહોંચ્યો છે અને તેના કારણે લોકોમાં વિશ્વાસ વધ્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.